ત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ. Banaskantha ના વડગામમાં દૂધની ડેરીમાં પંખો રૂપિયા 11 લાખનું દૂધ પી ગયો. વડગામની કોદારામ ડેરીમાં પંખાના કારણે રૂપિયા 11 લાખના દૂધની ઘટ વર્તાઈ છે. પંખો ચાલુ હોવાથી દૂધના વજનમાં ઘટાડો થયો હોય તેવો ખુલાસો ડેરીના ચેરમેને આપ્યો છે. કોદારામ દૂધની ડેરીમાં રૂપિયા 11 લાખના દૂધની ઘટ જોવા મળી છે. ગામ લોકોએ દૂધના ઘટ માટે ચેરમેન પાસે ખુલાસો માંગ્યો તો ચેરમેને એવો ખુલાસો આપ્યો કે જેનાથી આપણને પણ ખ્યાલ આવે કે આ લૂલો બચાવ કરવામાં આવી રહ્યો છે. બચવા માટે અહીંયા પંખાનો સહારો લેતા ચેરમેન જોવા મળ્યા. તો આ જ સંદર્ભે જિગ્નેશ મેવાણી દ્વારા પણ સવાલ ઉઠાવવામાં આવ્યો છે. જ્યારે ડેરીના ચેરમેન તરફથી આટલો અલ્લડ જવાબ આપવામાં આવે ત્યારે સવાલો ઉઠે તે સ્વાભાવિક બાબત છે.
અમદાવાદ ઇસરો અને નાસાના એક્સપર્ટ્સની, નાસાના સાયન્ટિસ્ટોની તાત્કાલિક મદદ માંગી રહ્યો છું મારા મત વિસ્તાર વડગામ માટે. તમે જબરદસ્ત તમારી ટીમ મોકલો, ઝડપથી મોકલો. ડેરીના જે પ્રમુખના મંત્રી છે, જેમણે લોકોએ 11 લાખનું દૂધ પંખા ફેરવીને ગાયબ કરી નાખ્યું, એ પોતે અત્યારે ગાયબ છે. આખું ગામ ભેગું થયું છે, ડેરીના પ્રમુખના મંત્રી સંપર્ક નથી થઈ રહ્યો. ઘણા લોકોનું કેવું છે કે મંગળના ગ્રહ પર શિફ્ટ થઈ ગયા, ઘણાનું કેવું છે શનિના ગ્રહ પર શિફ્ટ થઈ, કોઈનું કેવું છે નેપચ્યુન પર, કોઈ કે પ્લુટો, યુરેનસ, કયા ગ્રહ પર શિફ્ટ થઈ ગયા. તો તાત્કાલિક ભારત સરકારે ઇન્ટરવીન કરવું જોઈએ. અમેરિકા સાથે તાત્કાલિક ઈમેલ દ્વારા પત્ર વ્યવહાર કરીને નાસાના સાયન્ટિસ્ટોની ટીમ અમદાવાદ અને વાયા અમદાવાદ વડગામ મોકલવી જોઈએ કે બંને માણસો ગયા કે 11 લાખનું દૂધ ગાયબ કર્યા પછી દૂધ ગાયબ કરનારા આ બંને વિચક્ષણ માણસો, આવી દુર્લભ પ્રતિભાઓ.
તો આ જ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ધ્રુવ અમારી સાથે જોડાઈ ગયા છે. ધ્રુવ, અહીંયા દૂધની ઘટ જોવા મળી તો ડેરીના ચેરમેને તો એવો જવાબ આપ્યો કે પંખો 11 લાખનું દૂધ પી ગયો. શું વિગતો મળી રહી છે? Banaskantha ના વડગામમાં દૂધની ડેરીને લઈ અને વિવાદ, શું વિગતો?
જી, ચોક્કસથી ધ્વનિ, Banaskantha જિલ્લાના વડગામના અંદર ડેરીના વિવાદ જે રીતે સામે આવી રહ્યો છે, Banaskantha જિલ્લામાં અનેક જે ડેરીઓ છે તેમાં આ પ્રકારની ક્યાંક ઘટનાઓ અગાઉ પણ બનતી હોય છે. જોકે આ જે ઘટના છે તે ક્યાંક વિચિત્ર પ્રકારની ઘટના માનવામાં આવી રહી છે, કારણ કે જે રીતે વડગામના કોદરામ ગામની જે દૂધ મંડળી છે તેમાં 11 લાખ રૂપિયાની ઘટની લઈને જે ગ્રામજનો છે આજે ભારે રોષ જોવા તેઓમાં મળ્યો છે. આજે સૌ ગ્રામજનો એકઠા થયા હતા. જે રીતે સમગ્ર ઘટનાની વાત કરવામાં તો 14મી જે વાર્ષિક સાધારણ સભા જે મળી હતી તેમાં ચેરમેન આ ઘટ રજીસ્ટરમાં દર્શાવી હતી, પરંતુ જે રીતે ગ્રામજનો છે તે આ બાબતથી અસંતોષિત રહ્યા. ચેરમેને એવો જવાબ આપ્યો કે પંખાના કારણે દૂધના જે વજનમાં વધઘટ થવાથી 11 લાખ રૂપિયાની આ ઘટ થઈ છે, પરંતુ પશુપાલકો અને સામાન્ય લોકો છે તે પણ સમજે છે કે માત્ર પંખાના કારણે આટલી મોટી ઘટ અસંભવ છે, અને જેના કારણે ગામ લોકોએ હિસાબમાં ક્યાંક ગોટાળાની શંકા વ્યક્ત કરી હતી અને તેને લઈને આજે સૌ સમગ્ર જે ગ્રામજનો છે વડગામ પંથકના અને તે લોકો ભેગા થયા હતા. સભામાં દૂધના જે ભાવમાં છે તે 6.25%નો જે વધારો છે તે જાહેર થયો હતો, જેને લઈને સભામાં ક્યાંક જે લોકો છે, ગ્રામજનો છે, પશુપાલકો આ નકારી કાઢ્યો હતો. ખાસ કરીને જે રીતે વાત કરવામાં તો પશુપાલકો હવે ઓછામાં ઓછો 50% ભાવ વધારાની માંગ પણ કરી રહ્યા છે. તેમાં જે રીતે મંડળીમાં હિસાબની ઓડિટ ન થતા અને જે 11 લાખ રૂપિયાની ઘટ જે સામે આવી રહી છે તેના કારણે હાલ તો ગ્રામજનોમાં પણ જે રીતે રોષ જોવા મળી રહ્યો છે. અને જે રીતે જિગ્નેશ મેવાણી છે તેઓ દ્વારા સોશિયલ મીડિયામાં એક વિડીયો પણ વાયરલ કરવામાં આવ્યો હતો, તેમાં તેઓએ નાસાની ક્યાંક મદદ માંગી છે તે પ્રકારનો પણ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ જે સમગ્ર ઘટના છે તેના અંદર ક્યાંક જે ચેરમેન છે તે જવાબદાર માનવામાં આવી રહ્યા છે અને જેઓના કારણે આ જે મોટી ઘટ છે તે સામે આવી રહી છે.
જી, આભાર ધ્રુવ, સમગ્ર માહિતી આપવા બદલ.